Jay Somnath.
The Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. યુનિટી માર્ચ અંતર્ગત તાલાલા વિધાનસભા વિસ્તારમાં બીજા તબક્કાની પદયાત્રા યોજાઈ. ગુંદરણથી શરૂ થયેલી પદયાત્રાનું સુરવા, માધુપુર, જાંબુર થઈ આંકોલવાડી ખાતે સમાપન. રજવાડાનું એકત્રીકરણ એ સરદારની ઉત્તમ કુનેહ, પદયાત્રાએ સરદારને સાચી અંજલિ: પૂર્વ ધારાસભ્ય માધાભાઈ બોરીચા. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ વર્ષમાં એકતા મંત્રને જન જન સુધી પહોંચાડવા રાજ્યની તમામ વિધાનસભા વિસ્તારમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજરોજ ગીર સોમનાથ જિલ્લામાં તાલાલા વિધાનસભામાં બીજા તબક્કાની પદયાત્રા યોજાઈ હતી. સાંસદ રાજેશભાઈ ચુડાસમા, જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછાર, ધારાસભ્ય ભગવાનભાઈ બારડ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયેલી આ પદયાત્રાએ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંદેશને મજબૂત બનાવ્યો હતો. સરદાર પટેલના અદ્વિતીય રાષ્ટ્રીય યોગદાનને યાદ કરતા પૂર્વ ધારાસભ્ય માધાભાઈ બોરીચાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ઉપલક્ષ્યમાં યોજાઈ રહેલી આ યુનિટી માર્ચનો હેતુ જન જન સુધી રાષ્ટ્રીય એકતાનો ભાવ ઉજાગર કરવાનો છે. 1947માં જ્યારે દેશ આઝાદ થયો ત્યારે પાડોશી દેશના કાંકરી ચાળા સામે સરદારે પોતાનું અડગ મનોબળ દર્શાવ્યું હતું. જ્યારે જ્યારે જૂનાગઢ અને સોમનાથનો ઉલ્લેખ થાય ત્યારે સરદારનું સ્મરણ અચૂક કરવું જ પડે. રજવાડાના એકત્રીકરણ ઉપરાંત જૂનાગઢ અને હૈદરાબાદને જે રીતે સરદારે ભારતમાં જ વિલીનીકરણ કર્યું તે સરદારની ઉત્તમ કુનેહનું પરિણામ છે. જે સમાજે પોતાનો ઇતિહાસ ભૂલે છે એ સમાજની અવદશા થાય છે. એટલા માટે જ આપણે અભૂતપૂર્વ ઇતિહાસને યાદ કરતા આજે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સહિતના નેતાઓ અને ક્રાંતિકારીઓને યાદ કરવા જરૂરી છે. આમ કહી એમણે ઉમેર્યું હતું કે આ એકતા પદયાત્રા એ સરદાર સાહેબની સાચી અંજલિ છે. સામાજિક અગ્રણી મહેન્દ્રભાઈ પીઠિયાએ સ્વાગત પ્રવચન કરતા રાષ્ટ્ર એકતા પ્રત્યે સરદાર વલ્લભભાઈ પટેલના અડગ મનોબળ અને ભગીરથ પ્રયત્નોનું ભાવસ્મરણ કર્યું હતું. ગુંદરણથી શરૂ થયેલી પદયાત્રાનું સુરવા, માધુપુર, જાંબુર થઈ આંકોલવાડી ખાતે સમાપન થયું હતું. આ યુનિટી માર્ચમાં જોડાયેલા 100 નાગરિકોએ સ્વદેશી અપનાવવા અને આત્મનિર્ભર ભારત માટે યોગદાન આપવાના સામૂહિક શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં ગુંદરણ પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની દીપાલી રામે અનોખી શૈલીમાં બારડોલી સત્યાગ્રહ અને સરદાર વલ્લભભાઈ પટેલનું શાબ્દિક જીવનચરિત્ર રજૂ કરી ઉપસ્થિત સર્વનું દિલ જીતી લીધું હતું. આ પદયાત્રામાં દિલીપભાઈ બારડ, અમિતભાઈ ઉનડકટ, સંજયભાઈ અકબરી, મસરીભાઈ રાઠોડ, શૈલેન્દ્રસિંહ રાઠોડ આગેવાનોના સહિત યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, વિવિધ સમાજના આગેવાનો અને બહોળી સંખ્યામાં ગામજનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. તેમજ the Gir Somnath લાઈવના માધ્યમથી આપના સમાચાર જો પસંદ આવ્યા હોય તો લાઇક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.